વડોદરા ટ્રાફિક શાખા સયાજીગંજ દ્વારા એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વડોદરા ટ્રાફિક શાખા દ્વારા આજરોજ સયાજીગંજ સ્થિત એસીપી ડીએમ વ્યાસ અને ટ્રાફિક શાખાના પોલીસ કર્મી દ્વારા આજરોજ જે લોકોએ હેલ્મેટ પહેર્યું છે તે લોકોને પક્ષીઓ માટે પાણીના બાઉલ આપવામાં આવ્યા હતા. ખૂબ સારી કામગીરી કરવામાં આવી, જેમ કે ગરમીમાં માણસ પાણી વગર રહી શકતો નથી, તો આ અબોલા પક્ષીનું પાણી પીવડાવવા માટે પાણીના બાઉલ હેલ્મેટ પહેરેલા ટુ વ્હીલરના ડ્રાઇવિંગ કરતા વાહન ચાલકોને નિઃશુલ્ક બાઉલ આપવામાં આવ્યા હતા અને બાઉલમાં પાણી ભરી ઘરે લગાડી પક્ષીઓ પાણી પીવે તેવી ડીએમ વ્યાસ દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો.
આ કાળઝાળ ગરમી જે પડી રહી છે એમાં મનુષ્ય તો પોતાની વ્યવસ્થા કરી લે છે, પણ અબોલ પક્ષીઓને પાણીની તકલીફ પડે છે, એટલે અમે આ એક પ્રયત્ન કર્યો છે સારો કે પાણીના જે કુંજા છે એ અમે લોકોને આપીએ છીએ અને પ્રતિક રૂપે આપીએ છીએ અને અમને જણાવીએ છીએ કે તમે પણ આમાં પાણી ભરજો અને બીજાને પણ પાણી ભરવા માટે કહેજો.